નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે PGVCLમાં વોટ્સઅપની મદદથી કમ્પ્લેન કઈ રીતે લખાવવી, એટલે કે જો તમારા ઘરે લાઇટ ન હોય તો તે બાબતની કમ્પ્લેન વોટ્સઅપ દ્વારા કઈ રીતે લખાવવી. તો ચાલો જાણીએ. pgvcl દ્વારા ગ્રાહકો માટે એક whatsapp number જાહેર કરવામાં આવ્યો છે, જેની મદદથી ગ્રાહકો તેની પાવર બાબતની કમ્પ્લેન વોટ્સઅપ દ્વારા લખાવી શકશે. સૌપ્રથમ PGVCLની વેબસાઇટ ઉપર આવી જાઓ, pgvcl.com. એટલે ડાયલોગ આવશે, તેને ક્લોઝ કરી દો. ફરી ડાયલોગ આવશે, એને પણ ક્લોઝ કરો. એટલે આ રીતે અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા નંબર આપેલ હશે, કમ્પ્લેન થ્રુ વોટ્સઅપ. તો આ નંબર હું તમને સ્ક્રીન ઉપર પણ આપી દઈશ અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, તો તમે ત્યાંથી જોઈ શકશો. તો ચાલો હવે જાણીએ કે કમ્પ્લેન કઈ રીતે લખાવવી. તો સૌપ્રથમ આ PGVCLનો whatsapp number તમારા મોબાઈલની અંદર સેવ કરો અથવા તો વોટ્સએપ ઉપર આવી જાઓ. તો ચાલો હું વોટ્સએપ ઉપર આવી જાઉં. હવે અહીં નીચે આપેલા પ્લસ બટન, એના ઉપર ક્લિક કરો. હવે જો તમે નંબર સેવ કરેલો હોય તો અહીંયા સર્ચ કરો જે પણ નામથી તમે સેવ કરેલો હોય PGVCLનો નંબર તે, અથવા તો અહીંયા નંબર ટાઈપ કરો જે પણ નંબર છે એ, અથવા તો અમારી વેબસાઇટ gebguru.in ઉપર વયા જાઓ. સૌપ્રથમ ગૂગલ ઉપર આવો, ટાઈપ કરો geb guru, એટલે અમારી વેબસાઇટ ખુલી જશે gebguru.in. અહીંયા નીચે અમે આર્ટિકલ આપેલ છે pgvcl whatsapp number, એના ઉપર ક્લિક કરો. એટલે અહીં તમને વોટ્સએપનો નંબર પણ આપેલ છે PGVCLનો અને અહીં બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરશો એટલે તમે ડાયરેક્ટ વોટ્સએપ ઉપર રીડાયરેક્ટ થઈ જશો. તો ચાલો એના ઉપર ક્લિક કરી લઉં. એટલે આ રીતે વોટ્સએપ ખુલી જશે અને અહીં હાઈ ટાઈપ કરેલ હશે. હવે તમારે સેન્ડ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે આ રીતે મેસેજ આવશે, thank you for contacting PGVCL via WhatsApp, you can also contact us at our 24/7 customer care number. અહીં નંબર આપેલ છે 19122 અથવા તો 18002331555333. એના ઉપર તમે કોલ કરી અને કમ્પ્લેન લખાવી શકો છો અથવા તો આ વોટ્સએપ દ્વારા પણ લખાવી શકશો. તો આ રીતે મેસેજ આવશે. હવે નીચે આ રીતે મેસેજ આવશે જેમાં તમારે તમારી વિગત ભરવાની રહેશે. સૌથી પહેલું છે કન્ઝ્યુમર નંબર, જેની અંદર તમારે તમારો 11 આંકડાનો ગ્રાહક નંબર દાખલ કરવાનો રહેશે. બીજું છે સબ ડિવિઝન નેમ, જેમાં તમારે તમારી ઓફિસનું નામ લખવાનું રહેશે. જે પણ ઓફિસ લાગુ પડતી હોય તમારે સબ ડિવિઝન ઓફિસ તે લખવાનું રહેશે. તે તમારા બિલની અંદર પણ આપેલ હશે કે તમારે કઈ સબ ડિવિઝન ઓફિસ લાગુ પડે છે તે. પછી ત્રીજું છે ફૂલ નેમ, જેમાં તમારે ગ્રાહકનું નામ લખવાનું રહેશે, પૂરું નામ જે બિલમાં આપેલ હશે તે લખવાનું રહેશે. પછી ચોથું છે ફૂલ એડ્રેસ, જેમાં તમારે તમારું સરનામું લખવાનું રહેશે. અહીં નીચે આપેલ છે કે તમારે સરનામું કઈ રીતે લખવું. જેમ કે તમે સિટીમાં રહેતા હોય શહેરમાં, તો તમારે ફ્લેટમાં રહેતા હોય તો ફ્લેટ નંબર, મકાનમાં રહેતા હોય તો મકાનનું નામ, પ્લોટ નંબર જે પણ હોય તે ફૂલ એડ્રેસ લખવાનું રહેશે. અથવા જો તમે વાડી વિસ્તારમાં રહેતા હોય તો તમારે ફીડરનું નામ લખવાનું રહેશે કે કયો ફીડર લાગે છે, વાડી વિસ્તારમાં કયો એરિયો લાગે છે અને ગામનું નામ, બાજુમાં કઈ વાડી આવી છે તે પણ લખવાનું રહેશે. તો આ રીતે તમારે ફૂલ એડ્રેસ લખવાનું રહેશે. અને પછી એ પ્રોબ્લેમ ડિસ્ક્રિપ્શન, જેની અંદર આપેલ છે તમારે એકને લાઇટ નથી કે બધાને, જેમાં તમારે જે પણ પ્રોબ્લેમ હોય તે લખવાનું રહેશે. જેમ કે પાવર નથી, સર્વિસમાં પ્રોબ્લેમ છે, જે પણ તમારે પ્રોબ્લેમ હોય લાઇટનો તે તમારે ડિસ્ક્રિપ્શનની અંદર લખવાનું રહેશે. તો ચાલો હું હવે મારી ડિટેલ ભરી લઉં છું. હવે ડિટેલ ભરવા માટે તમે મેસેજને કોપી કરી અને તેની અંદર ડિટેલ ભરી શકો છો. સૌપ્રથમ મેસેજને સિલેક્ટ કરી લ્યો આ.
અને ઉપર ત્રણ ડોટ આપેલા છે તેના ઉપર ક્લિક કરો અને અહીં આપેલા કોપી, એના ઉપર ક્લિક કરો એટલે આ મેસેજ કોપી થઈ જશે. હવે નીચે આવો અને અહીં તમારે મેસેજને પેસ્ટ કરવાનો રહેશે, પેસ્ટ. એટલે આ રીતે મેસેજ ખુલી જશે. હવે અહીં ઉપર વયા જાઓ સ્ક્રોલ કરી અને હવે અહીં આપેલા કન્ઝ્યુમર નંબર, હવે અહીં તમારો કન્ઝ્યુમર નંબર લખો. હવે સબ ડિવિઝન નેમ, હવે અહીં તમારે જે સબ ડિવિઝન લાગુ પડતું હોય તે લખો. પછી એ ફૂલ નેમ, જેની અંદર તમારે બિલમાં આપેલો હોય નામ તે ફૂલ નેમ લખો. પછી એ ફૂલ એડ્રેસ, તમારે જે પણ એડ્રેસ લાગુ પડતું હોય તે એડ્રેસ લખી લ્યો અહીંયા. પછી એ પ્રોબ્લેમ ડિસ્ક્રિપ્શન, તેની અંદર આ આપેલું હશે, તમારે એકને લાઇટ નથી કે બધાને, તે કાઢી નાખો. પછી અહીં પ્રોબ્લેમ ડિસ્ક્રિપ્શન લખી લ્યો, જે પણ તમારે પ્રોબ્લેમ હોય લાઇટનો તે હું લખી લઉં છું. હવે આ નીચે આપેલું છે બધું જે એડ્રેસનું, કે એડ્રેસ કઈ રીતે લખવું તે પણ કાઢી નાખો. તો આ રીતે ટાઈપ કરી અને હવે સેન્ડ ઉપર ક્લિક કરો. તો આ રીતે તમારી કમ્પ્લેન નોંધાઈ જશે અને થોડી વાર પછી તમને PGVCLના કોલ સેન્ટરમાંથી કોલ આવશે તમારા પ્રોબ્લેમ વિશે જાણવા માટે. તો તમારે પ્રોબ્લેમ જણાવી દેવાનો. તો આ રીતે તમે વોટ્સઅપ દ્વારા કમ્પ્લેન લખાવી શકશો. તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા બધા સાથે શેર કરજો, જેથી બધા વોટ્સઅપ દ્વારા કમ્પ્લેન લખાવી શકે. અને આવા જ નવા નવા જીબી રિલેટેડ વિડીયો જાણવા માટે અમારી ચેનલ GEB ગુરુને સબસ્ક્રાઈબ કરજો. વધુ માહિતી માટે અમારી વેબસાઇટ gebguru.in ઉપર જાજો, જ્યાં પર તમને અલગ અલગ માહિતી મળતી રહેશે. એટલે આ રીતે અમારી પ્રથમ વેબસાઇટ આવશે gebguru.in. અહીંયા તમને અલગ અલગ જીબી વિશે માહિતી મળતી રહેશે અને વોટ્સઅપ નંબર વિશે પણ અહીંયા આર્ટિકલ આપેલ છે, જેની અંદરથી તમે ડાયરેક્ટ whatsapp number જાણી શકશો. આ બટન ઉપર ક્લિક કરી અને તમે ડાયરેક્ટ વોટ્સઅપ ઉપર જઈ શકશો. Thank you.